નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વિસાવદરની ચૂંટણી એ સતત ચર્ચામાં રહી, એટલે ચૂંટણી પહેલાથી જ્યારથી ગોપાલ ઇટાલિયાનું નામ આવ્યું ત્યારથી ચર્ચામાં હતી. ચૂંટણી પૂર્ણ થઈ ગઈ, ફરી એકવાર વિસાવદરમાં આજે બે બૂથ પર રીવોટિંગ છે, ફરીથી ચૂંટણી છે. ચૈતર વસાવા તમને સ્ક્રીન પર દેખાતા હશે. ધારાસભ્ય ચૈતર વસાવા સાથે વાત કરી અને વિસાવદરમાં ઇલેક્શન કમિશન પર લાગેલા સવાલથી લઈને પોલીસ તંત્ર પર લાગેલા સવાલો વિશે વાત કરવી છે. ગોપાલ ઇટાલિયા હજુ પણ સતત સવાલ પૂછી રહ્યા છે, ઇલેક્શન કમિશનને સવાલ પૂછી રહ્યા છે કે આ જે વોટિંગ થયા છે, જે બોગસ વોટિંગના વીડિયો સામે આવ્યા છે, એની સામે ક્યારે એક્શન લેવામાં આવશે? ચૈતરભાઈ, સૌથી પહેલો સવાલ છે કે ગોપાલ ઇટાલિયાએ ખૂબ બધા સવાલો કર્યા ચૂંટણીના દિવસે, બહુ જ બધા વિડીયોઝ એવા સામે આવ્યા કે જેમાં આમ આદમી પાર્ટીના નેતા પોલીસ સાથે ઝઘડતા દેખાયા, કાં તો પછી બૂથ કેપ્ચરિંગની વાત કરી, બોગસ વોટિંગની વાત કરી. ફરી એકવાર એક વીડિયો પણ વાયરલ કર્યો હતો સોશિયલ મીડિયા પર કે જેમાં એક માણસ જે છે એ વોટ અપાવવા માટે એક માણસને લઈ જાય છે. બે બૂથ પર આજે ચૂંટણી છે અને આ બધા જ સવાલો પછી શું લાગે છે કે ન્યાય મળ્યો છે? બે ચૂંટણી જ્યારે આજે ફરીથી થઈ રહી છે બે બૂથ પર ત્યારે?
જે પ્રકારે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં અમે બધાએ એક ટીમ બનીને પ્રચાર પ્રસાર કર્યા, લોકોની વચ્ચે ગયા અને લોકોમાં એક એવા પ્રકારનો ગોપાલભાઈ ઇટાલિયાને લઈને, આમ આદમી પાર્ટીને લઈને માહોલ ઊભો થયો અને લોકોએ સ્વયંભૂ ગોપાલભાઈને જીતાડવા માટેનું મન બનાવી લીધું. બાદમાં ભારતીય જનતા પાર્ટીએ લાસ્ટમાં સામ દામ દંડ ભેદ નીતિ આખી અપનાવી. તમે જોયું હશે, સુરતથી ગોપાલભાઈના સમર્થનમાં કેટલાક ત્યાંના વિસાવદરના લોકો સુરતથી ત્યાં મતદાન કરવા આવતા હતા. એમની બસો સુરતમાં પોલીસનો ઉપયોગ કરીને ભારતીય જનતા પાર્ટી અટકાવી દીધી. કેટલીક બસોને અમરેલી ખાતે અટકાવી દીધી, કેટલીક બસોને વિસ્તારમાં પ્રવેશવા ના દીધી. એટલે એ પણ એક આખું મતદાનમાં ગોપાલભાઈ તરફી મતદાન ન થાય એવા તમામ પ્રયાસો કર્યા. એ પ્રકારના પ્રયાસો થયા. બીજા ગોપાલભાઈને ઘણી જગ્યાએ રોકવામાં આવ્યા, ઘણી જગ્યાએ બૂથ પરના પ્રવેશબંધી કરવામાં આવી, ઘણી જગ્યાએ અમારા કાર્યકરો અને બૂથમાં બેસવા ન દેવામાં આવ્યા, ઘણી જગ્યાએ અમારી ટેબલ ત્યાંથી હટાવી દેવામાં આવી. એટલે યેન કેન પ્રકારે ગોપાલભાઈ ને મતદાન ઓછું થાય એ પ્રકારના તમામ પ્રકારના પ્રયાસો આ લોકોએ કર્યા. તમે તો પૈસાની જે લેતી દેતી હતી એ પણ જોયું, દારૂની જે રેલમછેલ હતી એ પણ જોયું, બધી જ પ્રકારની. પણ અમે પણ તમામ મોરચે તૈયાર હતા. અમે 40 જેટલી ટીમ બનાવી, તમામ જગ્યાએ અમે ધ્યાન રાખ્યું અને બધાની એક એક વ્યક્તિની જવાબદારી હતી કે ભાઈ ગ્રાઉન્ડ પર કોણ રહેશે, ઓબ્ઝર્વેશન કોણ કરશે, કોણ ચૂંટણી આયોગને ધ્યાન દોરશે, કોણ પોલીસ તંત્રને જાણ કરશે. તો અમે એ બાબતે જ્યાં પણ બોગસ મતદાન થતા હતા, અમને સીસીટીવીના ફૂટેજો દ્વારા, અમારા બૂથ એજન્ટો દ્વારા અમને સૂચનાઓ મળી, ત્યાં અમે સીસીટીવી ફૂટેજો પણ ચેક કરી અને સમયાંતરે દરેક ક્ષણે ને ક્ષણે અમે ચૂંટણી આયોગને ધ્યાન દોર્યું. ચૂંટણી આયોગે પોતે જેટલી ઝડપી કાર્યવાહી કરવી જોઈએ એમણે કરી નથી. અને પોલીસ તંત્રે તો જાણે મૂક પ્રેક્ષક બનીને ઘણી જગ્યાએ એમના ઈશારે કામ કરતી હોય પોલીસ, એ પ્રકારનું પોલીસ તો વર્તી રહેલી હતું. એટલે જે વિસાવદર વોટિંગ થયું અને બૂથ નંબર 86 અને જે હા, 86 માલીડા અને બૂથ નંબર 111 જે નવા વાઘણિયાનું રી મતદાન આજે જ્યારે થઈ રહેલું છે, ત્યારે એવા તો કેટલાય બૂથોના અમે સીસીટીવી બંધ હતા એ પણ ફરિયાદો કરી, અમારા બૂથ એજન્ટો જેવા જેવી ફરિયાદો કરી છે, હજુ ઘણું પણ છે.
111. હમ હમ
છતાં ચૂંટણી આયોગે આ ફરિયાદ અમારી ધ્યાને રાખીને જે રીમતદાન કર્યું છે, તો આ તો વિસાવદરની જનતાનું અપમાન છે.
હમ
શાંતિપ્રિય જનતા પર આ પ્રકારના દબાણો લાવવા, એમનો મતાધિકાર છીનવી લેવો, એટલે ચૂંટણી આયોગે બધી જ પ્રકારની કાર્યવાહી આમાં કરવી જોઈએ.
હમ
નિષ્પક્ષ ચૂંટણી થાય, તટસ્થ ચૂંટણી થાય, એ ચૂંટણી આયોગની જવાબદારી છે, પોલીસ વિભાગની જવાબદારી છે. છતાં આ લોકો અમુક જે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવાના નાતે એ બાજુ ઢળી જાય છે, જેના કારણે આવા બધા બનાવો ત્યાં બન્યા છે. અને ફરી આજે લોકોને ફરી લાઈન પર ઉભા રહેવું પડશે અને જે 625 એક બૂથ પર હતા, બીજા બૂથ પર એનાથી વધારે મતદાતાઓ હતા, એમને ફરી આજે મતદાન કરવું પડશે.
હમ હમ. અચ્છા, તમે જેમ કહી રહ્યા છો કે ઇલેક્શન કમિશને ધ્યાન દેવું જોઈએ, એક્શન લેવા જોઈએ, કયા પ્રકારના એક્શન? એટલે જ્યાં ગોપાલભાઈએ ફરિયાદ કરી એ બે જગ્યાએ ફરીથી ચૂંટણી થઈ રહી છે.
અમે સ્પષ્ટ કીધું હતું ભાઈ, અમે 2 દિવસ અગાઉ પણ ચૂંટણી આયોગને કીધું કે ભાઈ ચૂંટણી નિષ્પક્ષ થવી જોઈએ. આ વ્યક્તિનો ભૂતકાળ, આ વિસ્તારના લોકોએ અમને કીધું કે આ વ્યક્તિ બૂથ કેપ્ચરિંગ કરે છે, આ વ્યક્તિ પાછલા બપોરે બોગસ વોટિંગ કરે છે, જે લોકો અહીંયા નથી રહેતા, સુરત રહે છે, એવા લોકોનું લિસ્ટ લાવીને પણ બોગસ વોટિંગ આ ભાઈ કરાવશે.
હમ હમ
એટલે આગળની ચૂંટણીઓમાં ત્યાં ઘણું આવું થયું છે. એટલે લોકોએ અમને ફરિયાદો કરી, એ ફરિયાદો અમે ચૂંટણી આયોગને કીધું, પોલીસ પ્રશાસનને કીધું કે ભાઈ તમે ધ્યાન રાખો. ચૂંટણી અધિકારી જે જિલ્લા કલેક્ટર હતા, પ્રાંત અધિકારી હતા, એમને પણ અમે 2 દિવસ પહેલા ધ્યાન દોર્યું, પણ તમારે પોલીસ મંગાવી હોય, એસઆરપી મંગાવી હોય, મિલિટરી મંગાવી હોય, મૂકો, દરેક બૂથ પર સીસીટીવી રાખો, પણ એક પણ જગ્યાએ બોગસ વોટિંગ ના થાય એની તકેદારી તમારે રાખવાની છે.
હમ
છતાં આ લોકોએ ગંભીરતા ન લીધી અને ગંભીરતા ન લીધી એના લીધે ઘણા બૂથો પર આ પ્રકારના બોગસ વોટિંગ થયેલા છે.
હમ
જેમાંના આ 2 બૂથો તો અમારી પાસે સીસીટીવી ફૂટેજ આવ્યા એટલે ચૂંટણી આયોગને આ રી મતદાન કરવું પડ્યું. બાકી એવા તો કેટલા બૂથો પરથી અમારા એજન્ટોની ફરિયાદ હતી, અમે નામજોગ એમને કીધું છે, પણ એમાં રી મતદાન આ લોકોએ નથી કર્યું.
હમ
ઘણી જગ્યાએ કિરીટ પટેલ એમના માણસો જાતે ઉભા રહીને મતદાન કરાવ્યું છે. અમારા એજન્ટો ત્યાંના સીસીટીવી કેમેરા પણ લાસ્ટમાં એ લોકોએ બંધ કરી દીધા હતા.
હમ.
ગોપાલભાઈએ ટ્વીટ પણ કરી હતી કે જે સીસીટીવી કેમેરા છે એ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. બધું જ સામે આવ્યા પછી શું આમ આદમી પાર્ટીએ મનથી એવું માની લીધું છે કે આ બધું થયું છે એટલે અમે હારી રહ્યા છીએ, મત નહીં મળ્યા એટલા?
ના ના, આમ આદમી પાર્ટીના તમામ અમે લીડરો, અમારા તમામ કાર્યકરો એમ યોદ્ધાની જેમ અમે લડ્યા છે. અમે છેલ્લી ઘડી સુધી હાર નથી માનવાના. બીજું કે ગોપાલભાઈ જીતે છે, ગોપાલભાઈ જીતે છે. 23 તારીખના પરિણામમાં તમે જોજો, ગોપાલભાઈનો ગુલાલ ઉડવાનો છે, ગોપાલભાઈનો જ વરઘોડો નીકળવાનો છે. અમે તો લડીએ છીએ ભારતીય જનતા પાર્ટીના આવા જે પણ માથાભારે લોકો છે એની સામે લડીએ છીએ, સરકાર સામે લડીએ છીએ, એના પ્રશાસન સામે લડીએ છીએ. આ જ કારણે અમે લડીએ છીએ. એકદમ ખોટું ભય, ભ્રષ્ટાચાર, ભ્રમ ફેલાવીને એકદમ ખોટું કરવાની જે એમની નીતિ છે, સામ દામ દંડ ભેદ નીતિ, એની સામે અમે લડીએ છીએ અને લડીશું.
રીવોટિંગની જે વાત થઈ રહી છે, એટલે રીવોટિંગમાં તમને શું લાગે છે કે ગોપાલભાઈને ફાયદો થશે કે નુકસાન થશે એનાથી?
રીવોટિંગ થવાથી જે ગામમાં લોકોનો મતાધિકાર છીનવાઈ ગયેલો, લોકોના મતો એમણે એમના એજન્ટ ભારતીય જનતા પાર્ટીના અસામાજિક તત્વોએ બારોબાર મતો નાખી દીધા. એનાથી એક ગોપાલભાઈના તરફે ત્યાં જે ગામ છે એ ગામના મતદાન થશે. બીજું કે વિસાવદરની જનતાએ જોયું કે ભૂતકાળમાં કિરીટ પટેલ આવું બધું કરાવતો એના માણસો સાથે, ત્યારે કોઈ બોલવા વાળા નહોતા. આજે આમ આદમી પાર્ટીના લોકો લડ્યા, ચૂંટણી આયોગમાં કીધું, અને ચૂંટણી આયોગમાં તો એટલી બધી અમે ફરિયાદો કરી. આ તો બે બૂથની સીસીટીવી ફૂટેજ હતા એટલે રી મતદાન આવ્યું છે, એવી તો કેટલી ફરિયાદો કરી. પણ એક વિસાવદરની શાંત અને જે જનતા છે એમના પર એક કલંક થઈ જશે કે ભાઈ અહીંયા રી મતદાન થયું અને પણ કિરીટ પટેલના લીધે થયું, એવું એક કલંક થઈ જશે.
મેં બહુ જ બધા આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે, પત્રકારો સાથે વાત કરી. ગોપાલ ઈટાલિયા જીતે છે એવી વાત કહેવામાં આવી રહી છે. આમ આદમી પાર્ટીના નેતાઓને એવું છે કે ગોપાલ ઈટાલિયા જીતે છે, એના બહુ જ બધા કારણો હોઈ શકે. તમારા હિસાબથી શું લાગે છે કે કયા એવા મુદ્દા ચાલ્યા છે, કયા એવા મુદ્દાઓ છે? તમે એક બાજુ કહો છો કે ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન છે, તો એની સામે ગોપાલ ઈટાલિયા કેવી રીતના જીતે છે, જો જીતી રહ્યા છે તો?
વિસાવદરની જનતાનો એક ઇતિહાસ રહ્યો છે કે છેલ્લા 18 વર્ષથી શાસક પક્ષના ત્યાં ધારાસભ્ય નથી ચૂંટાયા. બીજું કે જે પણ ધારાસભ્ય કોંગ્રેસના ચૂંટાયા, આમ આદમી પાર્ટીના ચૂંટાયા, એમને આ લોકોએ ખરીદી લીધા છે. એટલે લોકમાનસ પર એની ગંભીર અસરો જોવા મળે છે. બીજું કે એમના પ્રતિનિધિ આટલા વર્ષે ન હોવાના કારણે ત્યાં લોકોના જે પ્રશ્નો હતા, રીસર્વેના હોય, પાક વીમાના હોય, અતિવૃષ્ટિના વળતરની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, સિંચાઈની, કોઈ રજૂ કરવા વાળું માણસ ત્યાં નહોતું. અને આ બધા કારણોની મૂળમાં ભારતીય જનતા પાર્ટી હતી. એટલે લોકોએ જે પ્રકારે અમે પ્રચાર કેમ્પેન અમારા છેલ્લા 3 મહિનાથી ત્યાં ચાલુ થયા, અમારે એપ્રિલ, મે અને જૂન 3 મહિના અમે ત્યાં રહ્યા, અમારા ઉમેદવાર રહ્યા, ગામડે ગામડે ગયા અને અમારા ઉમેદવાર ગોપાલભાઈ તમને જોયું હશે કે બધી રીતે ભણેલા ગણેલા યુવા છે, નીડર છે અને આખા ગુજરાતના તમામ વર્ગના લોકોના અવાજ બને એવા નેતા છે. એટલે લોકો એમને સહજતાથી સ્વીકારી લીધા, આવકાર આપ્યો અને ભલે આખી કેબિનેટ ત્યાંથી ચાલતી હોય, આખા મંત્રીઓ ત્યાંથી સરકાર ચલાવતા હતા, આખું એમનું ભારતીય જનતા પાર્ટીના આખા ગુજરાતના નેતાઓ ત્યાં મોરચો સંભાળી લીધો હતો, પણ જે પ્રકારે લોકોએ ગોપાલભાઈને સ્વીકારી લીધા, મન બનાવી લીધું, એ ક્યારે એમણે પછી મન ફેરવ્યું નથી. અને બીજી કે લોકો જે ઉમેદવાર કિરીટ પટેલ હતા એમની બધી કુંડલી લોકો પર હતી. એમણે જે સહકારી ક્ષેત્ર પર કરેલા કૌભાંડો હોય, એમણે ધિરાણો પર કરેલા કૌભાંડો હોય, ટેકાના ભાવમાં કરેલા કૌભાંડો હોય, એપીએમસીના કે યાર્ડના કૌભાંડો હોય, બધું જ લોકોને ખબર હતી. એટલે લોકોએ ગોપાલભાઈનો સહકાર, લોકોને ખબર કે ગોપાલભાઈને સહકાર આપીશું, આવનારા દિવસોમાં ગોપાલભાઈ એમનું કામ કરશે અને નાના નાના કામો હશે એ પણ કરશે. એ જ ભાવના સાથે લોકોએ ગોપાલભાઈને સહકાર આપ્યો છે, આશીર્વાદ આપ્યા છે અને એમના આશીર્વાદથી જ ગોપાલભાઈ હવે 23 તારીખે જીતીને વિધાનસભામાં પહોંચવાના છે.
ચૈતરભાઈ, એવું માની લઈએ કે ગોપાલભાઈ નથી જીતતા અને ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના ઉમેદવાર જો જીતે છે, તો આ જે મુદ્દાઓ છે, જે આક્ષેપો કરવામાં આવ્યા છે, જે બધા જ સીસીટીવી થી લઈને જે સ્ટિંગ ઓપરેશન ને બધું થયું છે, એમાં એક્શન લેવા માટે હજી પણ લડશો તમે લોકો કે પછી વિસાવદરની ચૂંટણી પૂરી એટલે મુદ્દા પણ પૂરા?
ગોપાલભાઈ જીતવાના છે એવો પૂરો વિશ્વાસ મને છે. છતાંય પરિણામ કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ તરફથી આવે તો જનતા જે નક્કી કરે છે એને અમે સહજતાથી સ્વીકારીએ છીએ અને જ્યાં પણ અમારી ભૂલ હોય તે અમે એમાં સુધારો કરવાની, એમાંથી શીખવાના પ્રયાસો કરીએ છીએ. બીજું કે ગોપાલભાઈએ એફિડેવિટ કરીને આપ્યું છે, ગોપાલભાઈ જીતે કે હારે વિસાવદરની જનતાની વચ્ચે રહેવાના છે. એમના તમામ પ્રકારના પ્રશ્નો જીઈબીના હોય, જંગલ ખાતાના હોય, પોલીસ સ્ટેશનના હોય, કોર્ટ કચેરીના હોય, મામલતદારના હોય, ટીડીઓના હોય, તમામ કચેરીઓના કામો પોતે કરવાના છે લોકોની વચ્ચે રહીને. એટલે એવા તમામ સ્ટિંગ ઓપરેશનથી લઈને લોકોના પડતર પ્રશ્નોથી લઈને જે પણ મુદ્દાઓ સરકાર સુધી પહોંચાડવાના છે એ અમે સરકાર સુધી પહોંચાડીને જ રહીશું. ગોપાલભાઈ જીતીને આવે છે તો માત્ર વિસાવદર કે જુનાગઢની જનતાનો જ નહીં પણ ગુજરાતની જનતાનો અવાજ બનશે, એ ચોક્કસ છે ને અમને પૂરો ભરોસો છે ગોપાલભાઈ જીતે છે.
Okay Chaitarbhai, thank you so much તમે અમને સમય આપ્યો એ બદલ. અને ફરી એકવાર પેટા ચૂંટણીની પણ પેટા ચૂંટણી અત્યારે એવું કહેવાય કે વિસાવદરમાં થઈ રહી છે. બે બૂથ પર અત્યારે મતદાન ચાલુ છે. 7 વાગ્યાથી લઈ સવારે 7 વાગ્યાથી લઈ સાંજના 6 વાગ્યા સુધી ત્યાં મતદાન થવાનું છે. આ મતદાન, વિસાવદરની ચૂંટણી, વિસાવદરના લોકોની જે મત આપવાની પેટર્ન છે, એ જેટલા પણ ખેલ આખા ચૂંટણીમાં થયા છે એ બધી જ વસ્તુ પછી પ્રશ્ન એ જ આવે છે કે વિસાવદરની જનતાને જે પણ ધારાસભ્ય બને એ ધારાસભ્ય કેવી રીતના એના પ્રશ્ન સોલ્વ કરશે, પેરિસ જેવા રસ્તા આપશે કે કેમ, ખેડૂતોના જે પ્રશ્ન છે એ સોલ્વ કરશે કે કેમ, કે પછી ખેડૂતોના માથે જે કૌભાંડ થયું છે એ કૌભાંડના જવાબ આપવા માટે કોણ રેડી છે, કૌભાંડ માટે લડવા માટે કોણ રેડી છે. આ બહુ જ બધા પ્રશ્નોની વચ્ચે ચૂંટણી જેટલી ચર્ચામાં રહી છે, ચૂંટણી પછી વિસાવદરની જનતાને પણ જે વાયદા કરવામાં આવ્યા છે એ પૂરા કરવામાં આવે એ આશા છે. Thank you so much Chaitarbhai.
જી, ધન્યવાદ.